તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. ત્યારે આપણે વાડીએ આવી ગયા છીએ ને ચણાનું વાવેતર જે છે થઈ ગયું છે આપણે, અને પાણી ચાલુ છે આ બાજુ. ત્યારે આખા ખેતરમાં વાવેતર થઈ ગયું છે ચણાનું. ને અત્યારે બપોરના બાર જેવું થયું છે, એટલે હવે આપણે પેલા તો જમી આવીએ ઘરે, પછી પાછા મળીએ. ચાલો મિત્રો, જમી આવીએ આપણે ઘરે.
તો મિત્રો, અત્યારે બપોરે જમીને દરિયા કિનારે જવાનું મન થયું હતું, તો અમે નીકળી ગયા છીએ દરિયા કિનારે જવા માટે. તો ચલો દરિયા કિનારે જઈને મળીએ. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ દરિયા કિનારે. આ કંઈક વ્યૂ છે દરિયાનો, અને આ લોહેજનો દરિયો જે છે અહીંયા આવેલો છે, અહીંયા અમે આવ્યા છીએ. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં આટલું જ રાખીશું.